દેજો, બીજાને મોટાને વધારે દો ને, પછી જોઈ પાછ લઈ જાય, જેટલું જોઈએ એટલું લઈ જાય. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? આજે મોજ છે કા પાણીપુરીની દીકરીઓને. ચાલો લેતા જાઓ ને જય બોલતા જાજો. સ્વામિનારાયણ ભગવાનની, સનાતન ધર્મની, કષ્ટભંજન હનુમાનજી મહારાજની. ચમચી લઈ લે, ચમચી લઈ લે ભેગી. નરનારાયણ દેવની, લક્ષ્મી નારાયણ દેવની, અપને અપને માતા પિતાની. આજે કવિતાબેન તરફથી છે, કવિતાબેનની. આ ધીમે બોલ્યા, કવિતાબેનની. કવિતાબેન ને બે thank you કહી દો બધા. ચકુબેન જય સ્વામિનારાયણ. જોઈ તો પાછી લઈ જાજો હો. આજે ઓલું જો ઈ કીર્તન ઓલું હતું, શેરી ભલી પણ સાંકડી, અત્યારે ગાવાનું છે. આજે ઈ ગાવાનું હોય. મહારાજ આજે ધામમાં ગયા હતા ને એટલે શેરી ભલી પણ સાંકડી રે. બધાને આવી જાય પછી હો, ભલે મોઢામાં પાણી આવતું, ભરીને તૈયાર રાખો રેડી. આયા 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 ત્યાંથી લેવી જ જોશે. આમ બોલ, આજ શું જમવાનું છે?
પાણીપુરી.
તમને મેં પૂછ્યું કોઈ શું જમવાનું?
પાણીપુરી.
એટલો અવાજ ખુલ્લો ને તારો?
ના ફૂલેલા નથી.
હજી થોડુંક જોશથી બોલ.
પાણીપુરી.
આટલો તો ખુલ્લો, હાવ નતો ખુલતો. કલ્પેશભાઈ મજામાં હો, એકદમ મોજ છે. આજ પાણી મેં બનાવ્યું હો. ભરીને ત્યાર રાખો, બધા આવી જાય પછી જમવાનું હો. હમ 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 ઊંચી ઊંચી ઊંચી, આમ સીધી બેસ, એને આમ ફરતું બેસવાનું હોય ને. હાલો ઊંચા જાવ, થોડીક થોડીક ઊંચી જા. હાલો એને બાય માં આ વચ્ચે આવવો જોઈએ હંમેશા. હવે બેસો ને ત્યારે રોજ નહીં કહું. ઊંચી હાલો એને બાજુ આયા આયા થોડીક ઊંચી બેસ, બસ. ચાલો જલસા છે. આઈ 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 હાલો, હજી બહુ બધી દીકરીઓ બાકી છે. ઊંચી બેસો હિરોઈનો, ઊંચા હાલ, ઊંચા બસ. ખાવાની નથી હો હજી, ખાલી ભરીને રાખો. મોઢામાં બહુ પાણી આવી ગયું, થોડીક વાર શાંતિ રાખો. ધર્મેશભાઈ સારી છે હો તબિયત. હજી આટલી બધી ક્યાં સમાશે? ઊંચા ઊંચા. હવે આપણે ઓછા નથી, જાજા થઈ ગયા. હજી કાલે 4 દીકરીઓ આવે છે, 4. આજે કોણ એડમિશન આવ્યું? કોણ આવ્યું આજે? તમે બે. હાલો ભલે, ઊંચા ઊંચા ઊંચા. હાલો અય ગ્રેવા સેજામ. હાલે પ્રાચી, થોડીક ઊંચી બસ. હવે આપણે મોટો મોટો પરિવાર થતો જાય. કેવડો મોટો મોટો. હજી આમ ઊંચી વહી જાય આમ બસ. હાલો હાલો, ત્યાં વચ્ચે બેસાડ દેજે તું રે, ત્યાં એક બેસાડ દેજે. હાલો તમે બે આમ એમાં આવી જા, માં વચ્ચે વહી જા. એ બે અહીં બેસ જશે. થોડીક આમ ને ચાલવાની જગ્યાએ રાખવી જોશે ને. તું માં વહી જા, અહીં બેસ જા બેની વચ્ચે. આમ બેસ તું, બસ. થોડીક આમ બેસ. આજે કોણ આવ્યું? તમે બે આજે આવ્યા. શું નામ છે? હે, જોશથી બોલ, હું ધીમે ધીમે સાંભળતી જ નથી, તું ધીમે બોલીશ તો મને ગમશે નહીં. શું નામ? સોનાક્ષી. તાર નામ? અંકિતા. જોશથી બોલવાનું હો. ચાલો જોશથી, સ્વામિનારાયણ ભગવાનની. હવે કયો તો પાણીપુરી એક હાથે કેમ ખાવી એમ પ્રશ્ન તો કરો. મને પ્રશ્ન કરવાનો, હું કેતી હોય એક હાથે એટલે. જો ભરી લીધી, હવે એકમાં પાણી નાખીને પછી ખાવાનું. કે તો હા દીદી તમે રોજ એમ કે મને કહેવાનું, એવું નથી કે મને નહીં પ્રશ્ન કરવાનો, મને નો ખબર પડે જ્યાં ખોટ મને કહેવાનું. એટલે આ તો બે હાથે જ ખાવી પડે, એક હાથે પાણી નાખવાનું, એક હાથે ખાવાની. ના ના નથી કરવાની, ચાલુ બેસવાનું. ના ના ખાવા માંડો. ત્યારે ચાલુ થઈ ગયું તું? કેમ નહોતું રહી ગાતું? હે કવિતાબેન ને thank you નથી કહેવાનું?
જમવા માંડો. આજ તો મોજે મોજ કા. પાણી મેં બનાવ્યું, કેવું થયું? બરોબર ન હોય તો કહેવાનું હો. હું બહાર ગઈ હતી તો કહીને ગઈ હતી કે પાણી ન બનાવતો, હું જ આવીને બનાવી. હા, આ ચોકલેટ આપી દો બધાને. ન્યાય બધા માટે સરખો જ હોય તો હું તો એવું જ કહું છું ને. કાલે ચોકલેટ હું અમદાવાદથી મોડી આવી તો પાણી નહોતી, તો આજે બધાને જો ચોકલેટ 5 સ્ટાર હો બધાને બર્થડે ની. સાંજે કેન્ડી ખાવી કે રાસ ગરબા રમવા આજે? હે સારું, ચાલો વાંચીને પછી રવિવારે છુટ્ટી વાંચવાની. ચાલો એવું રાખી, રવિવારે એક દી રજા. અને રવિવારે રજા રાખજો વાંચવાની એક દી. રવિવારે આપણે સાંજે વાંચવા બેસાડી ને સવારથી 9:15 ઈ રજા. રવિવારે રજા, એક દી ઓફ આપો. શનિવાર સુધી ચાલુ, રવિવાર રજા. તમને હું આંસુ આવે મને? હે હા, મને ખીજાવ શું મને? હા, થોડીક વાર જ દયા આવે એમાં શું, એના હિત માટે બે રાખવું છે ને. એવું હે આજે ધૂન કરી, વિડીયો નો લીધો? લેવાય ને મને બતાવવા બધાને, મોટા ને બધાને એક એક. કડતાલ લીધી હતી હે? આજે આપણે કડતાલથી રમશું હો. એવું એમ તમે કઈ ઓછા તો છો નહીં તમ તારે. જેને જોઈ લઈ આવજો. માળા કઈ રીતે? ભગવાન રાજી થશે તમારી ઉપર. જેટલું કરશો ને એટલું ભગવાન રાજી થશે. આજે ઓલું અત્યારે ગાવું શેરી ભલી. ભગવાન પોઢાયડા નથી ને? આ બસ પોઢાયડા પેલા એ કીર્તન એક ગાવું. માળા તો બહુ બધી એ રહી. જેને પૂજા કરવી ને ઈ મને કહેજો, હું પૂજા લઈ આવીશ, પૂજા પેટી આપીશ. જેટલાને પૂજા કરવી, ઉષાબેન આ બધા નામ લખી લેજો, જેને પૂજા કરવી ને બધાને પેટી આપીશ, પૂજા પેટી હો. આટલા બધાને પૂજા કરવી, ભગવાન બહુ રાજી થઈ જશે.
પછી આને જો ક્યાંય ગઈ પેલી આપણે, તાર નામ શું? તાર બધાને પૂજા શીખવાડવાની. ઈ પૂજા કરે ને એમ તમારે બધાને કરવાની. જો એક જ કરે ને તાર બધાને શીખવાડવાની હો. હે ના ના, પૂજા પેટીમાં ભગવાન બધા સરખા જ આવે હો. હું લઈ આવીશ પૂજા, ભગવાન તો એમાં સરખા જ હોય. તાર બધાને શીખવાડવાની હો. એ એક પૂજા કરે ને પૂજાને દર્શન કરવા કોણ જાવ છો? આને પૂજા કરે સવારથી દર્શન કોણ કરો એને પૂજામાં કરવાના હો. કોની પૂજામાં ભગવાન ક્યારે આવ્યા એ ખબર ન હોય. તમારી બેબીને ભણવા મૂકવી છે એમ? મને વોટ્સએપ મેસેજ કરજો, કેટલામ ધોરણમાં છે, શું છે, પછી કહીશ તમને. તાર જોઈ છે? તાર જોઈ કઈ? શું જોઈ? ઉષાબેન આને આપો. કોઈને પૂજાના દાતા બનવું હોય તો કેજો મારી દીકરીઓને. પૂજાના દાતાશ્રી કોઈને બનવું હોય તો કેજો, એ પૂજા કરશે. પાણીપુરી બહુ ભાવે બિપિનભાઈ પટેલ. પાણીપુરી બધાને ભાવે જ ને. ના ભાઈ નથી જઈમાં, દીકરીઓ જમી લે પછી અમારો વારો. ભાઈ મને વોટ્સએપ મેસેજ કરજો, મારો નંબર છે 9081719923. એમ હું તમને એમ ન કહું તમારી દીકરીને હું રાખી લઈશ. પહેલાં મને તમે વોટ્સએપ મેસેજ કરજો, બધી ડિટેલ મોકલજો અને તમારી શું પરિસ્થિતિ શું પછી હું રાખીશ. અહીંયા કેમ કે ખાસ જરૂરિયાતવાળી દીકરીઓને જ હું. એ ચપ્પલ પહેરીને કેમ આવી? SB Patel 5 bag આપવાની છે એમ. ગૂગલ પે નંબર આ જ છે 9081719923. આ મેં સવારે કીધું હતું, એમાં અમારે અમદાવાદથી દાન આવ્યું છે, પછી સુરતથી આવ્યું છે અને બીજું ક્યાંથી આવ્યું છે. એટલે જે પણને મદદરૂપ બનવું હોય સંતોના આશ્રમમાં તો એક બેગ સિમેન્ટના આપણે 400 રૂપિયા રાખેલા છે. અને કોઈને 2 બેગ, 5 બેગ, 10 બેગ, 100 bag, 50 bag. અને એ બધા ચારધામ યાત્રા જતા હોય છે, પછી 12 જ્યોતિર્લિંગ ચાલીને કરતા હોય છે, બધા સંતો માટે એમ. પણ અમે 2 દિવસ રહેવા દેશું, વધારે નહીં. એટલે એ આશ્રમ જે બને છે સંતોમાં એમાં કેટલું બધું તપ થશે.
કે એ લોકો ચાલીને જતા હોય, ભજન કરતા હોય, ભક્તિ, એ આશ્રમમાં બધું તપ જ થવાનું છે. તો એમાં તમારી એક બેગ વપરાણી હશે સિમેન્ટની કે બે બેગ વપરાણી હશે, કેટલું તમને બધાને પુણ્ય મળશે. અને એ ભજન કીર્તનને સંતો માટે આશ્રમ એટલે બને છે. તો ચોક્કસ એમાં મદદરૂપ બનજો. જો ભગવાને તમને સુખી કર્યા હોય તો તમારી રીતે બનજો, નહીંતર એક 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 બેગના તો હું તો કહું બનજો જ. તો આપણે એક બેગ સિમેન્ટના 400 રૂપિયા રાખ્યા છે અને ગૂગલ પે, ફોનપે, પેટીએમ નંબર બધો એક જ છે, 9081719923, 9081719923. કવિતાબેન, જય સ્વામિનારાયણ. તમારા તરફથી આજે પાણીપુરી રાખી દીધી છે. જો કવિતાબેન લાઈવમાં જોડાઈ ગયા, thank you કહી દો. જો જે જે દાતાશ્રી લાઈવમાં જોડાય ને તો એને બધાને thank you કહેવાનું હો. આપણે બધા દાતા સરખા હોય હો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. એટલે સંતોના આશ્રમ બનવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. ઘણાને એવું હતું કે બેન બનાવશે કે નહીં, સંતોના આશ્રમની વાત તો કરે છે, બનાવશે કે નહીં, બનાવશે કે નહીં, પણ સમયે સમય બધું થતું જ હોય છે અને ધીમે ધીમે બધું સ્ટાર્ટ થાય, એટલે થોડીક વાર લાગે. એમ સીધે સીધું કામ ખાવું છે તો ખવાઈ ન જાય, એટલે ધીમે ધીમે બધું કામ સ્ટાર્ટ પાછું ચાલુ થઈ ગયું છે. કેમ કે કડિયા મળવા જોઈએ, કન્સ્ટ્રક્શનવાળા ભાઈઓને બધું એડજસ્ટ કરવું બહુ આ તકલીફ છે. સાંજે કેન્ડી ખાવાની છે? દુબઈથી એક ભાઈના બર્થડે તરફથી નામ આપવા ના પાડી છે. કોણ ખાવા? હા તો કોણ? રણજીતભાઈ, બે બેગ આપણી. ચોક્કસ ભાઈ, thank you. એટલે જ કહું કે કાંઈ નહીં તો કાંઈ નહીં, જ્યાં સુધી આ વિડીયો પહોંચે, જેના સુધી પહોંચે, કાંઈ નહીં તો કાંઈ નહીં, એક બેગ, એક એક બેગના ભાગીદાર બનજો સિમેન્ટમાં. કેમ કે એ સંતોના આશ્રમમાં સંતો આવતા જતા બધા રોકાશે, બહુ તપ ત્યાં ભજન ભક્તિ થશે, એનું જે પણ પુણ્ય હશે ને તમને બધાને મળશે. કે તમારે કોઈ પુણ્યતિથિ નિમિત્તે, બર્થડે નિમિત્તે કે એનિવર્સરી નિમિત્તે કાંઈ પણ તમારે મદદરૂપ બનવું હોય તો ચોક્કસ વોટ્સએપ મેસેજ કરી દેજો. મારો નંબર છે 981719923, 981719923. આપણી છોકરીઓ અડધી જમી. કેટલો નંબર છે? એટલે અમારી દીકરીઓને હવે યાદ છે, એટલે ક્યારેક ફોન રિસીવ થાય ન થાય.
દિવ્યેશભાઈ એક બેગ, thank you ભાઈ. ક્યારેક ફોન રિસીવ થાય ન થાય તો મને એક વોટ્સએપ મેસેજ કરી દેજો. અને જેવી રીતના આપણે આ આશ્રમ બન્યો એવી રીતના એ બનાવી સાથે મળી અને પાછું સાથ સાથે હરિદ્વારમાં, એટલે હરિદ્વારે ઘણા બધાનો ફોન આવ્યો તો ઘણા બધા બહેનો ભાઈઓને આવું છે, તો તમારે ટિકિટ લઈને બધા પહોંચી જાજો. 6 તારીખે અથવા 7 તારીખે પહોંચો એમ આવી જાજો. અને આપણા આશ્રમનું સાથ સાથે ઓપનિંગ છે. કવિતાબેન યાદ રહી ગયા, એટલે મા ગંગાજીના સાનિધ્યમાં ત્યાં પણ આપણા યાત્રિકો આવે, બધા માટે રહેવું જમવું ફ્રી છે. સુરેશભાઈ એક બેગ સુરેશભાઈ તરફ, thank you ભાઈ. ખાજો ખાજો, પાણીપુરી બહુ જ ભાવે. મોઢામાં જઈએ તારા ચકી? હે કે મોઢું નાનું તમારે બેયનું? હે મોઢામાં જાય છે? હે ભક્તિ, તાર મોઢામાં જાય છે? હે કે નથી જાતી? તું જાવા દે તો મારે જોવી. હાલ તો તાર મોઢામાં કેમ જાય? જય ભાઈ એક બેગ તમારે, thank you ભાઈ. કોને અહીં નથી ગમતું? ઘરે કોને જાવું? ઘરે કોને જાવું? કોઈને નથી જાવું? તે મોઢામાં મૂકી દીધી. બીજી નો વારો. ઘર કરતા મજા આવે? સરસ લ્યો. પછી હું 2-3 મહિના નથી હો, એટલે આ બધાને હેરાન નહીં કરવાના. તમે મને મિસ કરશો, હું તમને મિસ કરીશ. પછી હું વિડીયો કોલ તો રોજે કરીશ, રોજે એવરી ડે મારો કોલ હશે. ઇન્દ્રા એ એક બેગ, thank you ભાઈ. હાલ તું મોઢા મૂક, મારે જોવું એ ભક્તિ, તાર મોઢામાં કેમ પૂરી જાય તું? એ ગઈ, એ ગઈ ભક્તિના મોઢા. પરમાર અશોકભાઈ એક બેગ તમારે, thank you ભાઈ. એ ભક્તિના મોઢામાં વહી ગઈ. હવે તારો વારો. તારામાં પૂરી થઈ ગઈ, ખાવી નથી? પૂરું પેટ ભરાઈ ગયું? હજી ખાવાની તો લઈ આવજો હો. તારે તાર મોઢામાં જાય છે? હાલજીન જો, તાર નામ શું હે? કાલે આવી ને તું? ખાઈ લે હો, નિરાતે ખાઈ લે તું, તારે ઉતાવળ નથી. તાર નામ શું? કૃષ્ણા. કાલે આવી ને? તને ગમે તો કાલે આવી તો કે નથી ગમતું? ગમે? મજા આવે? પાણી વગર? તારે નથી જાતી મોઢા? તો તારે એમ કેવાય નાનું. તુંય કાલે આવી? તાર નામ?
શું? કલ્પિતા કે અર્પિતા? કલ્પિતા. અચ્છા, સરસ. લ્યો, તારે ઝીણી તાર મોઢામાં જાય છે? હાલ જા તો હું જોઈ લઉં તારી કેવી પૂરી મોઢામાં જાય. કવિતાબેન 30 બેગ કવિતાબેન તરફથી. Thank you કવિતાબેન. હા, તારું તો બહુ મોટું મોટું પટવાઈ ગઈ. હવે કોણ છે નાની નાની દીકરીઓ? મારા માટે વેફર લેવી હતી કાં તમે બધી? હે ને, તમારા માટે વેફર લેવા હતા ને એટલે કવિતાબેન તમને પાણીપુરી ખવડાવી. તો તમે હતી એક, તું હતી, બીજું કોણ હતી? ઓલી. હાલો, તમે બે મોઢા મૂકો જઈને તાર જઈએ. નથી જાતી તો ત્યાં કહેવાનું નાની નાની પૂરી આપો હો. ગમે તને? ગમે? હે, ગમે? ગાલના ખાડા જો ને કેવા પડે છે. આજે ફાધર્સ ડે છે. હા, હેપી ફાધર્સ ડે. આજે કોનો દિવસ છે? પણ બીજો મારો ડે, મારો ડે ફાધર્સ ડે. હા, તો ભગવાનને પ્રાર્થના કરવાની. શું કહેવાનું? હા, એમ કહેવાનું. પછી કોઈના પપ્પા ધામમાં વહી ગયા હોય ને તો ભગવાનને કહેવાનું કે એના આત્માને શાંતિ આપજો. એવી ભગવાનને નિસ્વાર્થ પ્રાર્થના કરવાની હો. બીજાના ભલે આપણા પપ્પા ન હોય તો કઈ નહીં, પણ બીજાના પપ્પા માટે એવી નિસ્વાર્થ ભાવના કરવાની. હા, આપણા પપ્પાને જ કહેવાનું, પણ જેના જગતમાં પપ્પા ન હોય ને એને એવું કહેવાનું કે એના દિવ્ય આત્માને શાંતિ આપજો, ભલે ઓળખતા ન હોય તોય હો. પછી આપણે રોડ ઉપર ક્યાંક જાતા હોય, સ્મશાન યાત્રા જાતી હોય, ખબર હે, ત્યારે એવું કહેવાનું કે આ જીવને ભગવાન આત્માને શાંતિ આપજો હો. આવું બધું શીખવાનું. હા, આ બધાના પપ્પાને હેપી ફાધર્સ ડે કહી દો. હા, બસ બસ, હા બસ. ઈ ડેડી પાછું ક્યાંથી આવ્યું ઇંગ્લિશમાં? કમલેશભાઈ, આશ્રમ બનાવી છે. અહીંથી સાધુ સંતો નીકળતા હોય એમના રહેવા માટે, કે બહુ બધા બાર જ્યોતિર્લિંગ ચાલીને જતા હોય છે, પછી યાત્રાવાળા નીકળ્યા હોય છે, તો એના માટે બે અલગ જ બે રૂમ, હોલ, કિચન બધું અલગ જ બનાવી છે, જેથી કરીને દીકરીઓને કોઈને ડિસ્ટર્બ નહીં. કેમ કે આશ્રમ હાઈવે ઉપર છે તો ક્યારેક નાવા ધોવા બધા રોકાતા હોય છે.
વારા પરથી વાસણ સાફ કરજો હો. કેટલી સુવિધા, ઊભા ઊભા સાફ કરવાના વાસણ જોવો. તમે એમ નહીં, તમે ફી ભરીને કોણ હોસ્ટેલમાં કોઈ દી કોઈ રહ્યું છે? કોઈ નથી રહ્યું? હા, બધું લઈ જવાનું. અહીં તમારે શાંતિ છે ને? હા એમ તો પછી અહીં સરસ છે, તો તમારે શું કરવાનું? હા એમ ભણવામાં કાંઈ નહીં ચલાવવું હો, એમાં મસ્ત ભણવાનું. હા કવિતાબેન, અમને હોસ્ટેલ યાદ આવી ગઈ ખબર? બે બે ત્યાં તો આપણા જમાનામાં તો બબે બબે લાદીમાં જ સુવાનું, કે એની બહાર નહીં જવાનું, બેડય નહોતા, આપણે નીચે સુવું પડતું ખબર ને? કમલેશભાઈ, બે બેગ તમારા તરફથી, thank you. હા, બધાને ફ્રીમાં જ છે, એક રૂપિયો ચાર્જ નથી. કોઈ પાસે ચાર્જ લીધો? તમારો ચાર્જ લીધો? એક રૂપિયો નહીં. કોઈ પાસે એક રૂપિયો ચાર્જ નથી, બધું ફ્રી છે. દાનવીર દાતાના સહયોગથી બધું ચાલે છે અને બધું પ્રભુ ચલાવે છે. જ્યાં સુધી ચાલશે ત્યાં સુધી ચલાવશું. આ જો બધા અહીંયા પછી પોતપોતાના વાસણ પોતપોતાના સાફ કરવાના. કેમ ડિમ્પલબેન, પૈસા ખર્ચતા આવી સુવિધા ન મળે. સાચી વાત છે બેન, ભગવાનની કૃપા છે અને બધા દાનવીર દાતાનો સહયોગ છે. એટલે જે પણ પ્રાર્થના કરવી બધી દાતા માટે કરજો કે બધા દાતાશ્રી થકી આશ્રમ ચાલે છે અને આમનામ ચાલતું રહે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. અને દાતાશ્રીઓને ભગવાન રોજ જાજુ જાજુ આપે, જેથી કરીને આશ્રમમાં અત્યારે 50 દીકરીઓ છે, પછી આમનામ આમનામ વધતી જાય એમ, કેમ કે હજી સ્ટાર્ટ છે એટલે 50 છે આપણે અત્યારે. કવિતાબેન, બધા મળીને મારી બેનને હેલ્પ કરજો શાંત સંત રૂમ બનાવવા માટે. આ બધા કરશે, શું ચિંતા. શું ભક્તિ, સાફ થઈ ગઈ તારી પ્લેટ? ઊભી રે, જોવા દે કેવી. આમાં કા રાખી? હાથમાં લઈ લે, જોવા દે તે કેટલી સાફ સરસ થઈ અને કેટલા વાસણ સરસ વાસણ ઘસતા એવડા. જોવા દે નેટ આવી નેટ લે. હા, તને સરસ આવડા સાફ કરતા મસ્ત. તે સાફ કર્યા કે કોઈ કરી દીધા? હે સરસ, લ્યો. તને ગમે સાઈ? ઘરે નથી જવું તને? તું કે દિવસે આવી? કાલે. ક્યાં ગામથી આવી? અમદાવાદ. તાર નામ? દીપાલી. ગમે છે અહીંયા? સરસ, લ્યો. ભણવાનું હો મસ્ત.
રમવાનું હવે. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. શું કરસ તું? કીર્તન પાકું કરસ ભગવાનનું? મસ્ત લ્યો.
ઝૂલે રે ઝૂલે ઘનશ્યામ ઝૂલે. પછી આવડી જાય ને તો હમણાં ગાય.
આ હોળીનું છે. હું તમને રાગ બધા શીખવાડીશ હો, ધીમે ધીમે. આમ રે તો હોળી.
જો આશા દીદી, થોડી ચોકલેટ તો ખાવ.
ના, હું નથી ખાતી ને, હું ક્યારેય ના, મને ભાવતી જ નથી ચોકલેટ.
સાચું બોલો.
તો પૂછી લે ગમે ને, લંડનથી એટલી ચોકલેટ આવે, મેં એક મોઢામાં ન નાખું. મને બહુ ઓછી નહીં, મને એક ડેરી મિલ્ક એક જ, ઓલી ડેરી મિલ્ક સોરી, મેલેડી એક જ ભાવે.
મેલડીમાં મારી મમ્મીને એટલી બહુ આવે, મગાઈ લઉં.
મને એક જ ભાવે.
અમે કયું ગાયું ખબર?
કયું ગાયું?
આમાંથી નથી ગાયું તો.
કયું ગાયું તું? આ ગાયું તું? હારે વરી મેં ચૂડલો પહેર્યો.
ના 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 ના,
ઓલા મારા ઘરમાં
શ્રી હરિવર મારા હૃદયમાં ઈ ગાયું તું?
નહીં.
તો કયું ગાયું? આ બધા મારા લખેલા હે કીર્તન.
આ એક ગાયું તું.
એક વાર વાલા ધર્મના લાલા આવજો મારે ઘેર રે, આજ ને આજ શ્રીજી મહારાજ આવજો મારે. મને બહુ યાદ આવે, શું કરું, મને નથી ગમતું, સાચું કહું ને તો. બધા બહુ બધા યાદ આવો છો, શું કરું? બહુ યાદ આવો ને તો એકલી એકલી રોઈ લઉં, એવું કરું. મને કવિતાબેન હાઈવે અમદાવાદ તો ચોક્કસ. નેટનો બહુ ઇસ્યુ છે આજે, એટલે વિડીયો કટકટ થતો જાય છે. કાંઈ વાંધો નહીં, આવતા જતા પધારજો અને અમારી દીકરીઓને આશીર્વાદ આપવા આવજો. જય.